નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. અત્યારે આમરણ ચોવીસી, જે કે આમરણ ચોવીસી ગામ કહેવાય છે, આમરણ વિસ્તાર કહેવાય છે, તે આમરણ ગામના સરપંચ પદે જે છે તે વિજેતા થયા છે. આમરણનું જે રિઝલ્ટ છે તે ડિક્લેર થઈ ગયું છે. ત્યારે આપણે એના સરપંચ સાથે જ વાતચીત કરીશું. તમારું નામ કહેજો. સરપંચ નામ બોલજો.
કાળુભાઈ કાનજીભાઈ અગેરા.
હા,
બરોબર. હું તમામ ગામ વતી તમામ લોકોનો આભાર માનું છું.
ઓકે. કેટલા મતે વિજય થયા અને બીજા જે સભ્યો હતા કે ખાલી સરપંચની ચૂંટણી થઈ?
ના, સભ્ય સરપંચની બંને હતી, પણ સભ્યની પેનલ બેઠી હતી.
ઓકે
બરોબર. બસો પાસઠ માં આપણે વિજય થયા છીએ.
ઓકે. હવે કેવા કેવા ગામમાં, કારણ કે આમરણ જે છે આગળ આજુબાજુનું ચોવીસી ગામનું ટૂંકમાં મેઇન છે સ્થળ છે, તો કેવા કેવા ગામો કામો કરવામાં આવશે અને શું શું અહીંયા સમસ્યા અત્યારે છે,
આપણે ગામની તમામ સમસ્યાનો નિકાલ કરશું.
કેવી કઈ સમસ્યા, પ્રાથમિકતા શું રહેશે?
પ્રાથમિકતા, તમામ પ્રાથમિકતા, હા, પાણી, ગટર, લાઇટ, રસ્તા, તમામ વ્યવસ્થા.
કઈ પણ કાંઈક તો હોય ને. હા, ઓકે. કેટલી વસ્તી છે ને અહીંયા અત્યારે બીજી શું શું સુવિધાની બીજી જરૂર?
વસ્તી પાંચ હજારની સાહેબ છે.
પાંચ હજારની છે.
છે અમુક વસ્તુના પ્રોબ્લેમ, એ આપણે સોલ્વ કરશું.
ઓકે. ત્યારે અત્યારે જે પ્રોબ્લેમ છે તે સોલ્વ કરવાનો કોલ આપવામાં આવ્યો છે. ત્યારે પાંચ વર્ષે ખબર પડશે કે કેટલા પ્રશ્નો જે છે તે સોલ્યુશન આવે છે કે કેમ. ત્યારે અત્યારે આમરણનું જે છે તે રિઝલ્ટ જાહેર થયું છે. હવે ધીમે ધીમે જે છે બીજા પણ રિઝલ્ટ જાહેર થશે તે મેં આપને તમને બતાવી જઈશું. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ જાઓ મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.